ઉત્તર ગુજરાતનું સંજીવની કેન્દ્ર બન્યું GMERS ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ. વર્ષ 2013માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા થયું હતું ઉદ્ઘાટન. ક્રિટિકલ કેર માટે વધારાના 50 બેડની નવી સુવિધા શરૂ. આધુનિક આરોગ્ય સુવિધાઓમાં વધારો. હોસ્પિટલમાં રોજ 1200થી વધુ ઓપીડી અને 400થી વધુ આઈપીડી દર્દીઓને સારવાર. પીએમજેએવાય અને સીએમ સેતુ યોજના હેઠળ મફત અને રાહત દરની સારવાર ઉપલબ્ધ. હોસ્પિટલને મળ્યો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે હેલ્થ એન્ટરપ્રિન્યોર એવોર્ડ. 150થી વધુ દર્દી પરિવાર માટે રેન બસેરા, રહેવા જમવાની સુવિધા ઉપલબ્ધ થશે. આઈ બેંક અને કોકલિયર ઇમ્પ્લાન્ટ જેવી અદ્યતન સર્જરી સુવિધાઓ હવે ધારપુરમાં ઉપલબ્ધ. 10 વિભાગોમાં ડીએનબી કોર્સ અને 8 વિભાગોમાં એમએસ એમડી શરૂ કરવાની પ્રક્રિયા ચાલુ. GMERS ધારપુર મેડિકલ કોલેજ ઉત્તર ગુજરાતને આત્મનિર્ભર બનાવતું આરોગ્ય સંજીવની ધામ.
Patan जिला है, ये राजस्थान बेल्ट से जुड़ा हुआ है, जहाँ बहुत गरीब लोग आते हैं। तो मुझे ऐसा लगता है कि ये नॉर्थ गुजरात का सबसे मोटा हॉस्पिटल है, जहाँ पे 750 बेड हैं और मुफ्त में पेशेंट्स को सुविधाएं उपलब्ध की जाती है। यहाँ स्पेशलिस्ट डॉक्टर्स आते हैं, सीएम सेतु के अंतर्गत सुपर स्पेशलिस्ट डॉक्टर्स भी सेवाएं अपनी प्राप्त करते हैं। यहाँ पे सारा इंफ्रास्ट्रक्चर है, जो अपनी मेजर सर्जरी होती है, बहुत अद्भुत सर्जरीज भी यहाँ पे की जाती हैं। तो हमारा ये हॉस्पिटल यहाँ होने से पेशेंट्स को काफ़ी फ़ायदा मिलता है, क्योंकि उनको मुफ्त में इलाज मिलता है। महंगे से महंगी सर्जरी भी यहाँ पे पीएमजे स्कीम अंतर्गत फ्री में की जाती है। इसके अलावा हमारे डॉक्टर्स हफ्ते में एक दफ़े हर गुरुवार को आयुष्मान भारत कैंप में भी जाते हैं, जो कि अपने गांव में जा जाके वहाँ पे अपने स्पेशलिस्ट डॉक्टर्स अपनी सेवाएं प्राप्त करते हैं लोगों को। तो मुझे लगता है अपने हॉस्पिटल होने से पेशेंट्स को काफ़ी हेल्थ वाइज काफ़ी फ़ायदा है।
13-14 વર્ષની સમયમાં ધારપુર મેડિકલ કોલેજને હોસ્પિટલે જબરદસ્ત વિકાસ કરેલો છે. હાલમાં આપણી જે સંલગ્ન હોસ્પિટલ છે એમાં પણ રોજના 1000થી 1200 દર્દીઓ ઓપીડીની સારવાર લેવા આવે છે. સાથે સાથે 400થી 500 દર્દીઓ દાખલ રહેતા હોય છે. આપણા દરેક વિભાગમાં સક્ષમ કાર્યરત તજજ્ઞો અને નિષ્ણાંતો નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના છે, કચ્છના, ઇવન રાજસ્થાનના અમુક દર્દીઓ મોટા પ્રમાણમાં અત્રેની સંસ્થાનો લાભ લઈ રહ્યા છે અને તેના કારણે જે છેવાડાના માનવીઓ છે, માણસો છે, એમને જે રાજ્ય સરકારની પહેલ છે કે જેમાં નાનામાં નાના વ્યક્તિને ઉચ્ચ પ્રકારની આરોગ્ય સેવા પૂરી પાડી શકીએ, તેના માટેના અથાગ પ્રયત્નોના ફળશ્રુતિરૂપ ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ અવિરત કાર્યરત કાર્યક્રમ કરી રહી છે. કોરોના સમયમાં અત્યારની હોસ્પિટલ એક જ મોટી સેન્ટર હતું જ્યાં ઉત્તર ગુજરાતના મોટાભાગના પેશન્ટ્સ અહીંયા આવતા હતા. સરકારશ્રી તથા કલેક્ટર ઓફિસના ખૂબ જ સહકારથી તે સમયે અદ્ભુત કામગીરી બજાવેલ છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.